નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. અક્ષય તૃતીયા પર ભૂલથી પણ ના કરો આ કામ, નહીં તો નારાજ થશે માતા lakshmi. સનાતન ધર્મમાં વૈશાખ મહિનાને વિશેષ મહત્વ છે. હિન્દુ કેલેન્ડર મુજબ અક્ષય તૃતીયા વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મ અક્ષય તૃતીયા તહેવાર ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ વર્ષ અક્ષય તૃતીયા તહેવાર 10 મેના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે શુભ કાર્ય માટે વિશેષ માનવામાં આવે છે. આ દિવસથી દાન, પૂજા, જપ અને તપ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે તમે કોઈ પણ શુભ કાર્ય કોઈ પણ મુહૂર્ત વગર કરી શકો છો. અક્ષય તૃતીયા પર સોનું ખરીદવાનું વિશેષ મહત્વ છે, પરંતુ આ દિવસે ઘણા કામ એવા છે જે ન કરવા જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે કઈ વસ્તુઓથી બચવું જોઈએ તેના વિશે જાણીશું. અક્ષય તૃતીયાના દિવસે ભૂલથી માંસ અને દારૂનું સેવન ન કરવું જોઈએ, તેમજ મસાલેદાર ભોજન પણ ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી અશુભ પરિણામ આવી શકે છે. અક્ષય તૃતીયા દિવસે વ્યક્તિએ માત્ર સાત્વિક આહાર લેવો જોઈએ, તેનાથી માનસિક શાંતિ મળે છે. અક્ષય તૃતીયાના દિવસે ધનની દેવી લક્ષ્મીની પૂજા કરવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે જ્યાં સ્વચ્છતા ત્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. આ કારણથી અક્ષય તૃતીયા પર ઘરની સ્વચ્છતાનું ધ્યાન રાખો અને કચરો ન નાખો. પૂજામાં ગુસ્સો ન કરવો. પૂજા દરમિયાન જો કોઈ વ્યક્તિ વિક્ષેપ અથવા ગુસ્સો કરે છે તો માતા lakshmi તેના પર નારાજ થઈ જાય છે. તેથી અક્ષય તૃતીયાના દિવસે તમારે તમારા મનને શાંત રાખવું જોઈએ અને શાંત રીતે મા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ, કારણ કે શાંત મનથી પૂજા કરવાથી મા lakshmi ખૂબ જ પ્રસન્ન થાય છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. આ કારણથી અક્ષય તૃતીયા પર તુલસીના પાન ન તોડવા જોઈએ. આ દિવસે તમે તુલસીની પૂજા કરી શકો છો અને સાંજે ઘીનો દીવો પ્રગટાવી શકો છો. આ ખોટું કામ ન કરો. અક્ષય તૃતીયા પર વ્યક્તિએ જુગાર, ચોરી, લૂંટ, જુગાર અને જૂઠ બોલવા જેવા કાર્ય ન કરવા જોઈએ. આ સિવાય અક્ષય તૃતીયા પર કોઈના પૈસા ઉધાર ન આપવા જોઈએ, તેનાથી ઘરમાં ગરીબી આવી શકે છે. માતા lakshmi પણ ગુસ્સે થઈ શકે છે.